હેલો, કેમ છો બધા? I hope તમે પણ મજામાં હશો. હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં જો રાત્રે વરસાદ પડે છે અને અત્યારે જો તડકો. રાત્રે વરસાદ પડે, દિવસે તડકો પડે, ગજબ નહીં? મજા આવે ને બધાને? સાચી વાત છે. તો ચાલો, મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં આજે થોડા ઘણા કામ પત્યા છે. કપડાને એમ ધોવાનું બાકી છે. જો બધું પડ્યું છે પથારો કપડાને એમ ધોવાના. અને એક બાજુ રસોઈ બનાવું છું, એક બાજુ બીજું પણ કામ કરતી જાઉં છું. અને અમારા માનવભાઈ ક્યાં છે ખબર છે તમને? અમારા માનવભાઈ ક્યાં છે? ક્યાં છે માનવ? માનવ દેખાય? આઈ રહ્યો. જો ભાગી ગયો, એ ભાગી ગયો, એ ભાગી ગયો. જો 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 માનવ, આમાં શું થયું હતું ખબર હે માનવ? ખાંડમાં કીડીઓ થઈ ગઈ હતી. જો કેટલી બધી કીડીઓ હતી, હમણાં નીકળી છે. જો અહીંયા ક્યાંક દેખા. આજે ઝીણી કીડી આવે ને આવી કીડીઓ ખાંડમાં થઈ ગઈ હતી. મારે બધું કાઢવું પડ્યું બહાર. અને હજી જો છે જ અત્યારે પણ ખાંડમાં કીડીઓ થઈ ગઈ. માનું, એ માનું, જો ખાંડમાં કીડીઓ થઈ ગઈ. કેટલી બધી કીડીઓ આવી ગઈ
આટલી બધી છે.
હે ને? છે ને? જો હવે આ બધી મારે તડકે મૂકી અને કાઢવી પડશે.
આખું
ના ખવાય બેટા, કીડીઓ છે કીડીઓ. હા હા, ચાલો આપણે બોર્ડમાં લખીએ. ચાલો ચાલો, નથી લખવો તો ચાલો.
ના.
અમારે માનવ જો બોર્ડ, માનવને જ્યારનું બોર્ડ ઉતાર્યું છે ને ત્યારનો બોર્ડ પર ઇન્ટરેસ્ટ લાગે છે. જો બેઠો બેઠો આવી રીતે લીટા પાડે છે. આડી લાઈન, ઊભી લાઈન ને જીરો, આટલી વસ્તુ એને આવડી છે. જો એ લખશે ને તો હું છે ને ચૂપકે ચૂપકે વિડીયો ઉતારીશ, કેમ કે હું વિડીયો ઉતારું તો એ કહી છે કે ક્રિયા કરે નહીં. એટલે ચાલો, તો હું હવે રસોઈ પણ બનાવી લઉં અને બધું કામ બાકી છે એ પણ પતાવી લઉં. અને અંજન આવશે તો અંજનને પણ તમને મળાવીશું. જો અમારા કારીગર શું કરે બેટા? કામ વધારવાનું હે ને મમ્મીનું?
મન કામ વધારવાનું.
હા, જો બોલે એ સાચું જ. મારી છોકરી શું કરે છે? હે ઓ છોકરી, શું કરે છે? જો જો એ રોટલી બને છે. મસ્ત બનાવી રોટલી માનવ તે તો, હો ને? જો એ લોટમાં પાછો ડૂબોળશે. હવે જોજો હે. હા, જો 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 કોઈને રોટલી કરાવી હોય તો કે જો માર માનવ કરી આપશે. હે ને માનવ?
ખાવું.
હા, મારે ખાવું છે.
ઉપર.
હું બોલ, શું કરું છું તું?
ઓકે.
બનાવું છું.
હા, હે રોટલી બનાવું છું, માને ખાવું છે ને એટલે માનો રોટલી બનાવે છે, હે ને?
ખાવું છું.
સાચી વાત ને? શું બનાવ્યું? શાક શું બનાવ્યું? શાક શું બનાવ્યું?
હે.
હે, શેનું શાક બનાવ્યું?
હે. રોટી બનાવી.
શાક રોટલી બનાવ્યું, પણ શાક શું બનાવ્યું એમ પૂછું છું. જો જો જોઈએ, જો જો પાછી રોટલી કેવી મસ્ત બનાવી, જો મસ્ત બનાવી હો માનો, મસ્ત રોટલી બનાવી મસ્ત. ચાલો તો મને બહુ દિવસ થઈ ગયા છે અને ખાટિયા ઢોકળા ખાવાનું મન થઈ ગયું છે, તો હું ઢોકળાનું બેટર રેડી કરવું છે મારે. તો ચાલો આપણે ઢોકળાના બેટર માટે તો પહેલાં આપણે એનો લોટ દરવો પડશે ઢોકળા માટે. તો ચાલો એના માટે મેં લઈ લીધા છે, આપણે એક વાડકી ચોખા લીધા છે આપણે. તો એક વાડકી સામે જે ચોખા લીધા છે એટલી જ વાડકી આપણે બધી દાળ લઈશું. તો ચાલો ચોખા એડ કરી દઈશું આપણે, એક વાડકી ચોખા, અને એ જ વાડકી મુજબ આપણે આ એક વાડકીમાં હું અડદની દાળ, ચણાની દાળ અને મગની ફોતરાવાળી દાળ એટલે કે મોગર દાળ, આ મોગર દાળ એડ કરી છે. તમે ક્યારેય ના યુઝ આમાં એડ કરી હોય તો એડ કરી જોજો, આનાથી મસ્ત dhokla બને છે. તો સાથે હું આમાં અડદની દાળ અને ચણાની દાળ પણ એડ કરી દઉં. મોગર દાળ, અડદની દાળ અને ચણાની દાળ બધું મિક્સ કરી દીધી છે. મેં બધી દાળ લઈ લીધી છે, જોઈ શકો છો તમે, જોઈ શકો છો. તો બધી દાળ આપણે આમાં એડ કરી દઈએ, એમ મિક્સ કરી લઈએ. હવે એવું છે કે મને ઓચિંતાના dhokla ખાવાનું મન થયું છે, એટલે હું આ જે ખીરું બનાવવા જઈ રહી છું ને એને હું પલાળીશ નહીં, ડાયરેક્ટ હું દળી દઈશ આને. કેમ કે પલાળી અને રાખું તો મારી પાસે એટલો સમય નથી, એટલા માટે હું છે ને એને પલાળીશ ને હું ડાયરેક્ટ આપણે કેમ ઘંટીમાં દળે છે, દળાવા મૂકીએ ને એવી રીતે હું ઘરે જ મિક્સરમાં એને દળી લઉં છું. તો ચાલો હું દળી લઉં. તો મેં આ જાર લઈ લીધો છે અને જારમાં ચોખા દાળ જે મિક્સ કરેલું છે એ બધું લઈ લીધું છે અને આપણે એને દળી લઈશું. આપણે હવે આ દળી લીધું છે. તો જો આપણે આવું કરકરું દળવાનું છે, એકદમ લીસું નથી દળવાનું. તો હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું, સાથે સાથે દહીં પણ એડ કરી દઈશું, મસ્ત મજાનું ખાટું ખાટું. તો ચાલો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરી દઈશું લોટ અને પાણી.
બેટર એકદમ ઢીલું પણ નહીં અને એકદમ જાડું પણ નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે. જો થોડું થોડું પાણી એડ કરશું, જરૂર લાગશે એ મુજબ. અને સાથે સાથે હું દહીં પણ એડ કરી દઉં છું. તો ચાલો દહીં પણ એડ કરી દઈએ આપણે. તમને જેવું ખાટું ભાવે એ રીતનું તમે દહીં એડ કરી શકો. તમને બધાને ખબર જ છે કે મને ખાટી વસ્તુ બહુ ભાવે છે, એટલે હું દહીં તો વધારે જ એડ કરીશ. મિક્સ કરી લઈએ બધું હવે બરાબર. તો આપણે બેટર રેડી કરી દીધું છે, એ જોઈ શકો છો તમે કેવી રીતે બેટર થઈ ગયું છે મસ્ત. અને હું હજી થોડી વાર બધું બરાબર મિક્સ કરી લઈશ. આ રીતનું બેટર રેડી થઈ જવું જોઈએ. હજી આમાં થોડું ક્યાંક ક્યાંક દહીં દેખાય છે, તો હું એને વિસ્કરથી એડ, થોડું થોડું ક્યાંક ક્યાંક દહીં દેખાય છે તો હું વિસ્કરથી હું ઘુમેડી લઉં, એટલે દહીં અને બધું કમ્પ્લીટ એક થઈ જાય. મસ્ત થઈ ગયું છે. તો હવે આને આપણે આથો લાવવા માટે મૂકી દઈશું 4-5 કલાક માટે. તો આપણે બનાવવાના છે સાંજે dhokla, એટલે આનો આથો આવશે કે નહીં એ તો શ્યોર નથી, કેમ કે વાતાવરણ ઠંડુ પણ નથી અને ગરમ પણ નથી, મીડિયમ છે. એટલે જોઈએ આથો આવે છે કે નહીં. ચાલો તો આપણે મસ્ત મજાનું ઢોકળાનું ખીરું પલાળ્યું હતું, તો ઢોકળાનું ખીરું મસ્ત આથો આવી ગયો છે, તમે જોઈ શકો છો. જો બતાવી દઉં તમને કેવો મસ્ત આથો આવી ગયો છે, છે ને? તો ચાલો આપણે હવે dhokla બનાવી દઈએ. તો આમાં હવે જો મેં લસણ પણ લઈ લીધું છે અહીંયા, તો મેં લસણ લીધું છે, તો આ લસણની મારે ચટણી પણ બનાવવાની છે અને લસણ આદુ મરચાંની પેસ્ટ બનાવીને પણ આપણે આ ઢોકળામાં એડ કરીશું. તો ચાલો હું ચટણી બનાવી લઉં. તો જો આપણે અહીંયા છે ને મસ્ત લસણ વાટી લીધું છે, આના મારે ચટણી બનાવવાની છે એટલા માટે. અને જે બીજું લસણ છે એમાં લસણ આદુ મરચાંની પેસ્ટ ફરીથી કરીશું. તો આમાં હું મરચું એડ કરી દઉં. ચાલો તો મરચું એડ કરી દીધું છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. તો અહીંયા લસણ અને મરચાંની પેસ્ટ આપણે રેડી કરી દીધી છે. તો ચાલો અહીંયા આપણે આદુ મરચાં લસણ લઈ લીધા છે, આની પેસ્ટ હવે બનાવી લઈશું આપણે. ચાલો આપણે આમાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. થોડુંક હું સૂકું મરચું ને લસણની જે પેસ્ટ બનાવી છે હું એ પણ થોડીક એડ કરીશ. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તમે તમારા સ્વાદ મુજબ મીઠું એડ કરી શકો છો.
બધું બરાબર મિક્સ કરી લઈએ આપણે હવે. તો જો બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું અને આને પણ મિક્સ કરી લઈશું આપણે. તો અહીંયા ઢોકળાનું બેટર પાથરવા માટે આપણે ડીશ લઈ લીધી છે અને એમાં આપણે તેલ પણ એડ કરી દીધું છે. હવે તેલ એકદમ કમ્પ્લીટ આપણે ચોપડી દઈએ એમાં અને પછી ખીરું એડ કરી દઈશું આમાં. જો તો તેલ પથરાઈ ગયું છે આખી પ્લેટમાં અને હવે આપણે બેટર
મમ્મી, ટીવી ટીવી.
પાથરી દઈશું આમાં. ચાલો બેટર પાથરી દઈએ આમાં. માનવનું જમવાનું સાથે સાથે બનાવું છું એટલે હું ખારો કે ઈનોનું કોઈ યુઝ કરતી નથી આમાં. બાળક ખાતું હોય ને તો તમે ના યુઝ કરો તો સારું એમ. તો જો આપણે અહીંયા મસ્ત પાથરી દીધું છે બેટર. અહીંયા પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. dhokla જલ્દીથી ચડી જાય એટલા માટે પહેલા પાણીને ગરમ કરવું જરૂરી છે. ચાલો આ dhokla થાય ત્યાં સુધી આપણે બીજી એક પ્રોસેસ કરી લઈએ. તો એ પ્રોસેસ શાની છે કહું તમને, ચટણીની. તો પાણી ગરમ થઈ ગયું છે અને હવે આપણે તેમાં ટ્રે મૂકી દઈશું. હવે આ ચટણીની પ્રોસેસ કરવાની છે, તો ચાલો ચટણીની પણ પ્રોસેસ આપણે કરી લઈએ. हमने यहाँ पर एक कढ़ाई लिया है। कढ़ाई में थोड़ा थोड़ा तेल डालेंगे।
પછાડી માર.
थोड़ा थोड़ा तेल डाला है यहाँ पे, पछाड़ के नहीं मार सकते इसको। तेल गरम हो जाए उसके बाद इस चटनी को हम ऐसे डाल देंगे। तो यहाँ पे तेल गरम हो गया है, तो अब इस चटनी को हम ऐड कर देंगे।
આ ચટણી કોકને લાગે પણ છે.
चटनी ऐड कर दिया हमने। इसको ऐसे गोल गोल घुमाएंगे और थोड़ा सा पानी डालेंगे इसमें, बहुत ज्यादा नहीं, थोड़ा ऐसे पानी, क्योंकि मरचा है तो मरचा जल ना जाए इसलिए।
યસ.
देख सकते हो आप। इसमें हम थोड़ा नमक डालेंगे स्वाद मुजब।
और इसको पकने देंगे मरचा और लहसुन को। चलो हमने नमक डाल दिया स्वाद मुजब। आपको मेरी हिंदी बाबा कैसी लगती है बताना कमेंट में। चलो इसको ऐसे घुमाते ही रहेंगे, क्योंकि घुमाएंगे नहीं तो जो मरचा है वो जल जाएगा, फिर मजा नहीं आएगा टेस्ट में। सही बात है ना। तो यहाँ पे लहसुन की चटनी थोड़ी जाड़ी लगती थी मेरे को, तो मैंने थोड़ा सा पानी भी डाल दिया और इसको ऐसे घुमाते ही रहेंगे। थोड़ा गैस फ्लेम को थोड़ा ज़्यादा रखेंगे और इसको उबलने देंगे 2-3 मिनट तक। देख सकते हो हमारी चटनी। आपको ये चटनी भाती है कि नहीं भाती है मुझको कमेंट में जरूर बताना। यहाँ पे हमारी चटनी हो गई है रेडी। आपको कैसी लगी हमारी चटनी की रेसिपी हमको कमेंट बॉक्स में जरूर बताना। ચલો તો આપણે મસ્ત મજાની ઢોકળાની ડીશ રેડી થઈ ગઈ છે। ચાલો તો માનવ જો આ ઈડલીના કુકરમાં એ બધું કાઢ લાવ્યો છે અને જો અહીંયા ખાવ.
ને.
ચલો શું બનાવ્યું મમ્મીએ?
ધોકા.
કેવા લાગે તને? શું આપું? હે, આમાં જરીક લેજો, તીખી છે આ બેટા, એટલે થોડુંક લો, થોડુંક. હા, થોડુંક લઈ લો. બસ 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 બસ, તીખું લાગશે, ખાઈ જો તો કેવું લાગે તને? કેવું છે? ક્યાં લાગે તો? પાણી તીખું લાગ્યું હે. ચાલો તો મસ્ત મજાના ઢોકળા અને લસણની ચટણી ખાવા માટે રેડી થઈ ગયા છે. લસણની ચટણી અને ઢોકળા. ચાલો કોને કોને ઢોકળા ભાવે છે એ પણ કમેન્ટમાં જણાવજો અને મારી ઢોકળાની રેસીપી જો તમને ગમી હોય તો કમેન્ટ કરજો કેવી લાગી મારી ઢોકળાની રેસીપી એ. ચાલો તો હવે અમે ખાઈ લઈએ, કેમ કે જોરદારની ભૂખ લાગી છે અમને.